આવનારા છવ્વીસ સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે વાંકાનેર મુકામે રાજ્ય કક્ષાનો અશ્વ શોનું જે આયોજન કરવામાં આવ્યું છે એ આખું આયોજન સરકારી તંત્ર અને ખાસ કરીને પશુપાલન વિભાગના દ્વારા દર વખતે કરવામાં આવે છે આ વખતે પણ પશુપાલન વિભાગના દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે એમના સાથોસાથ ટુરિઝમ વિભાગ એટલે ગુજરાત ટુરિઝમનો પણ આ કાર્યક્રમને વ્યવસ્થિત રીતે માર્કેટિંગ કરી અને સહકાર કરવાનો પણ આખો રોલ રહ્યો છે સરકારી કાર્યક્રમ હોવાના સાથોસાથ આયોજન જે કરવાનું થાય છે આ એક સરકારી સિસ્ટમ છે આયોજન કાઠિયાવાડી અને મારવાડી એસોસિએશન એટલે કામા જે વર્ષોથી આ આપણા ક્ષેત્રમાં સૌરાષ્ટ્ર ગુજરાતના અંદર કાઠિયાવાડી અને મારવાડી ઘોડાઓ માટે કાર્યરત રહી છે એ એમના હસ્તક કરવામાં આવે છે વર્ષોથી આપણે જોયું હશે કે આ કાર્યક્રમ ઘણી બધી જગ્યાએ થયું છે આ આપણા આદરણીય આચાર્ય ઘનશ્યામ મહારાજ જસદણ દરબાર સાહેબ સત્યજીતસિંહજી વર્ષોથી આ સંસ્થા સાથે કાર્યરત છે અને એમના માર્ગદર્શન નીચે આ કાર્યરત આ એસોસિએશન ચાલી રહ્યું છે અગાઉના સમયમાં દિગ્વિજયસિંહજી બાપુ વાંકાનેર પણ આ એસોસિએશનના મેમ્બર હતા અને ઘણા વર્ષો સુધી એક્ટિવિટીના ભાગરૂપ એમની એમાં રહી છે પછી જૂના વડીલોમાં દાખલા તરીકે આરડી ઝાલા સાહેબ જે પોલીસના એક બહુ સિનિયર અધિકારી હતા એ બધાએ આ એસોસિએશનના અંદર ખૂબ ભોગ દીધો છે હવે આ વખતે દિગ્વિજયસિંહજી બાપુની યાદીની સ્મર સ્મૃતિના ભાગરૂપે વાંકાનેરના અંદર છવ્વીસથી લઈને અઠ્યાવીસ સુધી આખા ગુજરાત લેવલનો આ અશ્વશોનું યોજના કરવામાં આવી છે જેમાં ખાલી ગુજરાત નહીં પણ ગુજરાતના બહારથી પણ ઘણા બધા ઘોડાઓએ એમાં એન્ટ્રી કરેલી છે અને આપણને પબ્લિકને આ બધા ઘોડાને જોવાનો લાભ રહેશે આપણા ઘોડાઓની વાત કરીએ અને ખાસ કરીને કાઠિયાવાડી અશ્વની વાત કરીએ તો આપણે ગુજરાતના અંદર આપણી ધાર્મિક પ્રતિકરૂપ એવી આપણી ગીર ગીર ગા જે આપણે ગૌમાતા જેને આપણે આટલો બધો ઇતિહાસ ને આપણી સંસ્કૃતિ જળવાય છે એને તો આખી દુનિયા જાણે છે પછી આપણે વન વિભાગની ચર્ચા કરી તો આપણો એશિયાટિક લાયન સિંહ આની પણ ઘણી બધી પ્રસિદ્ધિ થઈ છે અને આખા દુનિયાથી બધાએ ટુરિસ્ટ આવીને આપણા ગીરના અંદર આવીને આપણા સિંહને જોય છે તો શા માટે આપણા અશ્વ પાછળ રહી જાય આ આપણી સંસ્કૃતિક છે આ સાંસ્કૃતિક ધરોહરનો એક ભાગ છે કાઠિયાવાડી અશ્વ દુનિયાના અંદર જે મુખ્ય ઘોડાઓ છે જે જાતિઓ છે એમાંથી એક છે એટલે પૂરી રીતે કાઠિયાવાડી અશ્વને એનો પણ દિવસ મળે પબ્લિકના સામે આપણી સાંસ્કૃતિક ધરોહરને જાગૃત કરવાનો એક અવસર મળે એવા વિચાર સાથે આ વખતે આ કાર્યક્રમને આપણે વાંકાનેરના અંદર યોજ્યો છે છવ્વીસથી લઈને અઠ્યાવીસ સુધી અનેક પ્રકારના નોખાનોખા કાર્યક્રમો થશે એની આખી ડિટેલ અમે આપને પહોંચાડશું છવ્વીસે સવારે આનું ઉદ્ઘાટન સમારોહ થશે જેના અંદર આપણા રાજકીય સામાજિક આગેવાનો બધાય હાજર રહેશે ગુજરાતના ગવર્નરશ્રી આચાર્ય દેવવ્રતજી પણ આમાં હાજર રહેવાના છે આપણા મુખ્યમંત્રીશ્રી આપણા શ્રી તમામ રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં આ ત્રણ દિવસનો કાર્યક્રમ યોજવામાં આવશે એટલે આ મંચ ઉપરથી અને પ્રેસના માધ્યમથી સૌરાષ્ટ્ર અને ગુજરાતની તમામ જનતાને અમે બધાએ આ મંચ ઉપરથી અપીલ કરી છે કે આપ આ અમારા સાંસ્કૃતિક ધરોહર જે ગુજરાતનો છે અને કાઠિયાવાડી અશ્વ જે છે એને આવીને આપ જો નોખા નોખા પ્રકારના કાર્યક્રમો નોખા નોખા પ્રકારની ઇવેન્ટ્સ થવાની છે એને પણ ઘોડા અશ્વ માલિકોને પણ પ્રોત્સાહન મળે અને આ અશ્વ બ્રીડ જે આપણી છે એમાં જાગૃતિ આવે નવી પેઢીને પણ ખબર પડે કે કાઠિયાવાડી અશ્વ શું હતું અને શું બની શકે છે ભવિષ્યમાં આના માધ્યમથી અવેરનેસ આપણી જાગે અને આખા ગુજરાત અને આખા દેશના સામે આપણે આપણા અશ્વને મૂકી એવી આપણે આશા રાખી છે પચીસ તારીખે સાંજના ટાઈમમાં જે બધા રજિસ્ટર્ડ ઘોડાઓ છે એ બધાએ રજિસ્ટ્રેશન કર્યા પછી આખા વાંકાનેરના રાજમાર્ગ ઉપર એક યાત્રાના ભાગરૂપે નીકળશે એ છે ઓફિશિયલ કાર્યક્રમના પહેલાં છવ્વીસ તારીખે સવારે કાર્યક્રમનું ઉદ્ઘાટનનો કાર્યક્રમ છે જેમાં માનનીય મંત્રી શ્રીને બધાએ હાજર રહી અને કાર્યક્રમને ખુલ્લો મૂકશે એ કાર્યક્રમના અંદર એક ખાસ આ શો માટે એ કાઠિયાવાડી હોસ ઉપર આપણા અશ્વ ઉપર એ કોફી ટેબલ બુકનું નિર્માણ પણ વિભાગ તરફથી કરવામાં આવ્યું છે એનું પણ અર્પણ કરવાનું અહીંયા થશે અને સવારથી લઈને સાંજ સુધી નોખા નોખા સ્પોર્ટ્સના કાર્યક્રમ એમાં યોજવામાં આવશે સત્યાવીસ તારીખે સવારથી સાંજ સુધી નોખાનોખા સ્પોર્ટ્સના કાર્યક્રમ બધા યોજવામાં આવશે જેના અંદર હમણાં જે ચર્ચા થઈ વીસ કિલોમીટરનો એન્ડોરન્સ જે ગઢિયા વિસ્તાર છે પેલે પેલેસના પાછળ એના અંદર વીસ કિલોમીટરની દોડ થશે સત્યાવીસ તારીખે સાંજે આપણે પહેલીવાર એવો પણ પહેલ કરી છે કે એક અશ્વ ડાયરો એક લોક ડાયરો જે અશ્વ માટે ખાસ બનાવ્યો હોય એ પ્રકારનો એક લોક ડાયરોનો પણ વ્યવસ્થા સત્યાવીસ તારીખે સાંજે વાંકાનેરના અંદર કરવામાં આવ્યું છે અને અઠ્યાવીસ તારીખે ચાર વાગેથી લઈ અને પૂર્ણાવતીનો કાર્યક્રમ થશે જેના અંદર મુખ્ય બધા એવોર્ડ દેવામાં આવશે અને અહીંયા પછી કાર્યક્રમને આપણે પૂરો કરવાનું થશે એટલે આ ચા ત્રણ દિવસ ઓફિશિયલ અને એક દિવસ અગાઉનો જે રેલી છે એ પ્રકારના ચાર દિવસના કાર્યક્રમ આ શોના અંદર યોજવામાં આવશે આ તબક્કે પ્રેસના તમામ મિત્રોને હું અહીંયાથી આમંત્રણ કરું આમંત્રણ પાઠવું છું કે આ શોને આપ પણ બધાએ નિહાળવા આવો અને આપણા સ્થાનિક જે આપણા સ્વદેશી અશ્વ છે એને પ્રોત્સાહન કરવા આપ બધાય પણ આવો એવી બધાને અપેક્ષા કે કોઈપણ ક્ષેત્રના અંદર સ્વદેશી આપણે અપનાવી તો પછી શા માટે આપણે આ ક્ષેત્રમાં પણ પાછા રહી આ આપણી જ અશ્વની એક લાઇન છે આપણા વિસ્તારની છે અને સ્વદેશી બધી જગ્યાએ આગળ વધે આપણે હમણાં જોયું હશે કે મોદી સાહેબે બહુ સારી રીતે પ્રોત્સાહન કરીને દેશના અંદર જે આપણી સ્વદેશી કૂતરાઓની જે બ્રીડ્સ છે એને પણ આપણે આજે ટ્રેનિંગ કરીને આર્મીના અંદર મૂકવામાં આવે છે આ બધાને તો પ્રેસમાં બધાને ખ્યાલ હશે જ્યારે આ પ્રકારનો વિચાર ચાલતો હોય તો પછી આપણો આવડો મોટો ભગીરથ ઇતિહાસ આ કાઠિયાવાડી અશ્વનો રહ્યો છે અનેક યુદ્ધોમાં અનેક પ્રવૃત્તિમાં આ ઘોડો જાગૃત રહ્યો છે આપણે આજે પણ આખા સૌરાષ્ટ્રના અંદર ક્યાંય પણ આપણા સ્ટેચ્યુઝ જોશું તો જે પણ આપણા મહારથીઓ હશે એ બધાએ કાઠિયાવાડી અશ્વ ઉપર બેઠા હશે એટલે આ જૂની ઇતિહાસને જાગૃત કરવાનું એક જે હેતુ છે એ આ અશ્વ શોના માધ્યમથી આપણે કરવા માગી છીએ અને જે સ્પોર્ટ્સની જે આપણે વાત કરીએ હવે તો ઇક્વેસ્ટ્રિયન સ્પોર્ટ્સ આપણા આવનારા સમયના અંદર કોમનવેલ્થ ગેમ્સ આવે છે દેશના અંદર આવનારા સમયના અંદર ઓલિમ્પિક્સ પણ આપણે લાવવાનો પ્રયાસ કરી છે આ પ્રકારનું જ્યારે સ્પોર્ટ્સના રમતગમત ક્ષેત્રમાં પણ જ્યારે આપણે આગળ વધતા હોય તો આપણી પણ એવી ઈચ્છા છે કે કોક દિવસ આપણો પણ કાઠિયાવાડી અશ્વ આ શોમાં ક્યાંક આવે એવી લાગણી પણ અમે બધાએ રાખી છીએ એટલે આ આ પ્રકારનો આપણો કાર્યક્રમ ત્રણ દિવસનો વાંકાનેર મુકામે રાખ્યો છે આ બધાને અને પ્રેસના માધ્યમથી આખા ગુજરાતમાં બધાને આપણે આમંત્રિત કરી છે કે આપણે આ સાંસ્કૃતિક ધરોહર જે આપણો આ અશ્વ છે એ કાઠિયાવાડી અશ્વ એને પ્રોત્સાહિત કરવા માટે એને જોવા માટે અને એને સમજવા માટે બધાએ પબ્લિક આવી અને આ કાર્યક્રમનો લાભ લે એવી અપેક્ષા રાખી છે ત્ર બસો ને એંસી રજીસ્ટર્ડ ઘોડાઓ અત્યાર સુધી આપણા પાસે લિસ્ટેડમાં છે આ કાર્યક્રમ આપણે તો કાઠિયાવાડી પૂરતી વાત નથી કેમકે સરકારની ગાઈડલાઇન્સ પ્રમાણે કાઠિયાવાડી બ્રિડનું નોખું કોમ્પિટિશન થશે મારવાડીનું નોખું થશે અને સિંધીનું પણ લોકો કરવામાં આવશે એટલે ત્રણેય બ્રિડનું મૂળ બધાય ગુજરાતના છે પણ ઘણા બધા ગુજરાત બહારથી પણ આ કાર્યક્રમમાં ભાગરૂપ થવા આવી રહ્યા છે અને અત્યાર સુધી બસો ને એસીનું પ્રોપર રજીસ્ટ્રેશન થઈ ગયું છે કચ્છી મૂળ સિંધી બ્રિડ જે આપણા આ શોમાં અંદર આવશે એ ઝાઝા ભાગે બધા કચ્છ વિસ્તારમાંથી આવશે સરકારી પ્રોગ્રામ આપણે અને અને મારવાડી સહકારી સંઘને આપેલો છે અને આ શો માટે માની નેક નામદાર સાહેબ કેસરી દેવસિંહ સાહેબ જે સાંસદ છે તે આ હોર્સના વાકાનેર ખાતેના ચેરમેનશ્રી છે અને એમના નેજા હેઠળ આ થાય છે ગુજરાત સરકારના અમારા માન્ય મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબ અને સાહેબ સતત આ વાતની ચિંતા લઈ અને અમને સતત માર્ગદર્શન આપે છે હવે આ શોનું આયોજન સરકારી તંત્ર તરીકે અમે માત્ર એમને અનુદાન આપીએ છીએ અને તમામ પ્રકારની તાંત્રિક સહયોગ અમારા કક્ષાએ થાય છે આ શોનું સરકારનું આયોજન એ છે કે આપણી પાસે જે અત્યારે કાઠિયાવાડી ઓર્સ છે એમની શું શું લાક્ષણિકતા છે એ આપણે સાહેબે કહી બધી પણ એ સાથે એ કાઠિયાવાડી ઓર્સ છે એ એના એન્ડ્યુરન્સ માટે કે એમની જે તકલીફો વચ્ચે ઊંચા ચઢાણ કરવાની એ ખૂબ મોટી લાક્ષણિકતા છે એનું જેનેટિક કેરેક્ટર છે આ કેરેક્ટરને આપણે જો જાહેર પબ્લિક ગુજરાત વૈશ્ય દેશના લેવલે અને વૈશ્વિક લેવલે જો એની આપણે જાણકારી આપીએ તો આ ઘોડાની છે એ માંગ વધે કોઈ પણ જાતના પશુઓ હોય કે કોઈ પણ પશુ હોય એની જ્યારે સ્થાનિક દેશ લેવલે કે વૈશ્વિક લેવલે એની ઓળખાણ થાય અને માંગ વધે તો જે એનો આપણે પોટેન્શિયલ એક્સપ્લોર કરી શકીએ એટલે એ એમનું મુખ્ય હેતુ છે કે આપણી પાસે જે સારી બ્રીડ છે એનો વૈશ્વિક લેવલે એમનું જાણ થાય લોકો અને એમનો વધારા વધારે થાય કઈ કઈ ગેમ છે સાહેબી એ આપણને બધી વૈશ્વિક જાણકારી આપણને આપી દીધી છે પણ આપણી પાસે જે કંઈ સારા અશ્વસ્થ છે એ અશ્વની આપણી દેશ લેવલે અને વૈશ્વિક લેવલે એમની માંગ વધે એમની ઓળખ થાય અને અલ્ટિમેટલી આપણે ઘોડાને સર્વાઈવ કરી શકીએ એ માટે સરકારનો હેતુ છે ખાસ કરીને કાઠિયાવાડમાં એ સમયે આ આપણી જે કાઠિયાવાડી અશ્વની જે બ્રીડ છે એને સાચવવાની અહીંયા વ્યવસ્થા એમાં હતી નહીં જેને કારણે મોટાભાગના જે અશ્વો છે એ કાઠિયાડમાંથી વેચાઈ ગયા અને પ્રદેશમાં ગુજરાત બહાર જવા માંડ્યા આ દરમિયાન અમે ઓગણીસો પંચ્યાસી નેવુંની અંદર કામા મંડળનો એક રજીસ્ટ્રેશન કરી અને પહેલો ઓગણીસો નેવુંમાં એક કામા શો ઘોડાનો અમે કર્યો ત્યાર પછી લગભગ સોળ મેજોર શો અમે કામાના કામા વર્ષોના કર્યા છે તેમજ પાંત્રીસ એક મિની શો પણ અમે કર્યા છે જેમાંથી મોટાભાગના ત્રણ વર્ષો છે ચાર વર્ષો છે એ ચાર વર્ષો નરેન્દ્રભાઈએ પોતે આપણા મોદી સાહેબે પોતે ઉદઘાટન કર્યું હાજર રહ્યા અને અશ્વપાલકોને પ્રોત્સાહિત કર્યા આ રીતે જોઈએ તો આ આપણી જે બ્રિજ છે એને જાળવી રાખવાનું કામ કામા મંડળે કર્યું છે એ આપણા સર્વ માટે ગૌરવની વાત છે હવે આ મંડળ છે એને વધુ પ્રોત્સાહિત કરવા માટે થઈને સરકાર તરફથી કે બાપુ તરફથી અહીંયા ખૂબ પ્રોત્સાહન મળી રહ્યું છે એ અમારા માટે ખૂબ આવકારદાયક છે આવતા વર્ષોની અંદર જ્યારે ઓલિમ્પિક થવાની છે કોમનવેલ્થ થવાની છે ત્યારે આ બ્રિજને વિશ્વ વિશ્વકક્ષાએ મૂકવાનો જે તક છે એ તકના ભાગરૂપે બાપુએ આ શોનું નેતૃત્વ લીધું છે અને અમારા જે સર્વકારી આ કાર્યકરો છે એને પ્રોત્સાહિત કર્યા છે આ કાર્યક્રમને ખૂબ વેગવાન બનાવ્યો છે આ અને અનુસંધાને આ જે વાંકાના મૂકવામાંનો જે વોર્ડ છે એ પ્રથમ પગલું આ રીતે કોમનવેલ્થ ગેમ્સ અને ઓલિમ્પિકના અનુસંધાને પ્રથમ પગલું પ્રથમ પગલાંનું ઉદઘાટન અમારા માટે ખૂબ ગૌરવ સમાન છે અને આપ સર્વજો આને વધુ પ્રોત્સાહિત કરવા માટે વધુ પબ્લિસિટી આપો લોકોને પ્રોત્સાહિત કરો એ મારી આ તકે આપ સર્વનો અનુરોધ છે એ તકે આ આપ સર્વનો આભાર માની હું વેરમું છું ત્રણેય પ્રકારના ઘોડાઓ છે કાઠિયાવાડી ઘોડાઓ પણ છે હવે થોડા થોડા મારવાડી ઘોડાઓ પણ આવ્યા છે અને સિંધી ઘોડાઓ પણ આવ્યા છે પણ ત્રણે ત્રણનો જે કાર્ય પદ્ધતિ છે અથવા એનો ઉપયોગ છે એ અલગ છે દાખલા તરીકે જે સિંધી ઘોડાઓ છે એ ફક્ત રહેવાલ ચાલ માટે રાખે છે એનાથી જે વધુ મજબૂત જે સવારો છે એ ફક્ત ને ફક્ત કાઠિયાવાડી ઘોડા રાખે છે અને જે ફક્ત શોની અંદર મૂકી અને જેને ઈનામો લેવા છે અને મારવાડી ઘોડાઓ રાખી અને જે લોકો ઇનામો લે છે એ કદાચ ઘણા ઓછા રાઈડરો હશે એમ મારું માનવું છે પણ જે ખડતલ સવારો છે એ ફક્ત ને ફક્ત કાઠિયાવાડી ઘોડા ઉપર સવાર થાય છે એની હું આપને ખાતરી આપું છું અને જો આપ મીડિયા આ વાતને જો ટેકો આપશો અને આ વાતને વારે ઘડીએ વાગોળશો વારે ઘડીએ તમે આ આ વાતને જો વધુ પ્રોત્સાહિત કરી લોકોને ઉત્સાહિત કરશો તો આગમા વર્ષની અંદર જ્યારે કોમનવેલ્થ હશે અને જ્યારે ઓલમ્પિક હશે ત્યારે એન્ડોરન્સ રેસ હશે અત્યારે વીસ કિલોમીટરની એનોરન્સ રેસ છે અમે વાંકા ખાતે રાખી છે આવતા અઠવાડિયે પહેલા વીકની અંદર જાન્યુઆરીની પહેલા વીકની અંદર વીસ અને ચાલીસ કિલોમીટરની એનોરન્સ રેસ કાઠિયાવાડી ઘોડાઓ કરશે આ રીતે સો કિલોમીટર બસો કિલોમીટરની પણ અહીંયા ઓલિમ્પિક વખતે રેસ થશે અહીંયા તો એવા સંજોગોની અંદર આપણા ઘોડાની જે એબિલિટી છે આપણા જે ઘોડાની જે તાકાત છે એ બતાવવા વિશ્વકક્ષાએ બતાવવાની જે તક છે એ આપણે જતી ન કરવી હોય તો આપણે હું સરકારને પણ વિનંતી કરું છું સરકારના પ્રતિનિધિ છે એમને પણ વિનંતી કરું છું બાપુને પણ વિનંતી કરું છું મારા અહીંયા સહકાર્યકર છે હર હંમેશ અમારી હારે રહ્યા છે સત્યજીત બાપુ જસન બાપુ એ પણ એ આ ઘોડાના ખૂબ નિષ્ણાત છે અને એમની પાસે બહુ મોટી સારી લાઇબ્રેરી છે ઘોડાની અને અહીંયા એમનું પણ આ જ્ઞાનની અંદર આ વિષયની અંદર જ્ઞાનનો આપણે ઉપયોગ કરીએ તો કદાચ આવતા વર્ષોની અંદર આપણા ઘોડાઓ છે એ અરેબિન ઘોડાની સાથોસાથ સો સો કિલોમીટર બસો બસો કિલોમીટરની એન્ડરન્સ રેસ પણ જીતી આવે એ શક્યતાની શરૂઆત એ આપણે આ કામાં વાંકાનેથી થઈ રહી છે તો હું વાકે બાપુને આ માટે અભિનંદન આપું છું અને આપણે પણ ખૂબ અભિનંદન આપું છું અને આપણે આ શો દ્વારા એ દેખાડવાનું છે કે ભાઈ જે આપણો કાઠિયાવાડી અશ્વ છે એ એન્ડ્યોરન્સમાં વિશ્વ લેવલે ભાગ લઈ શકે એમ અશ્વ છે આપણે જ્યારે એન્ડરન્સની વાત કરીએ ત્યારે ઘણા આપણે એવા રેસીસ જોયેલા જ્યારે કાઠવાડ કાઠિયાવાડી અશ્વ બીજા વિશ્વના અશ્વો કરતાં એ આગળ આવેલું પણ હવે એક સાયન્ટિફિક રીતે આપણે પ્રૂવ કરવાની જરૂર છે ગોયલ સાહેબને અમે હમણાં જ એ વાત કરતા કે આપણો જે અશ્વ છે એ વિશ્વમાં ઉત્તમ એન્ડ્યોરન્સ હોર્સ બની શકે એમ છે અને આ શો દ્વારા આપણે એક પહેલ કરી છે કેમ કે એન્ડ્યોરન્સ રેસ આપણે વીસ કિલોમીટરની રાખીશ પણ ગ્રેજ્યુઅલી આપણે એકસો એકસો વીસ કિલોમીટરની રેસ રાખી અને વિશ્વ લેવલે કાઠિયાવાડી અશ્વને કઈ રીતે આપણે આ મૂકી શકીએ એ આપણું એક આમ એફર્ટ છે ના એમાં શું હોય ભાઈ કે જે રેસ હોય એ ટૂંકા ગાળાની રેસ હોય તો એમાં બીજા અશ્વો જે વિશ્વ લેવલના અશ્વો છે એ એના માટે જ બ્રીડ કરેલા છે સ્પીડ માટે આપણો જે અશ્વ છે એ સ્ટેમિના માટે બ્રીડ કરેલો આની આ જે કાઠિયાવાડી અશ્વનો ઇતિહાસ છે એ છ સાત હજાર વર્ષ જૂનો ઇતિહાસ છે અને આ ઘોડા લડાયું માટે કામ આવતા એટલે ત્યારે બહુ પલ્લો કવર કરવાની વાત હતી અને એનું એ ખાસિયત છે કાઠિયાવાડીની કે એને સ્ટેમિના ઘોડા કરતાં વધારે સ્ટેમિના આપણા કાઠિયાવાડીમાં એક આપણે વિશ્વ લેવલે પ્લેટફોર્મ મૂકી નથી શક્યા હવે આ એક એફર્ટ છે કે આપણે આને ત્યાં પહોંચાડી શકીએ